ચૂંટણી પહેલા ગુજરાત યુનિવર્સિટીમાં નમાઝથી ઘર્ષણ એક ષડયંત્ર તો નથી ને? વિવાદમાં પેદા થયેલા સવાલોના જવાબ એ તાત્કાલિક શોધવાની જરૂર છે. બની શકે ગુજરાતને ફરી એક વખત બદનામ કરવાનું આ એક કોઈ ષડયંત્ર હોય. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. એક તો gujarat university કેમ્પસમાં જાહેરમાં મંજૂરી વગર namaz પઢનારા વિદેશી વિદ્યાર્થીઓ અને સ્થાનિક વિદ્યાર્થીઓ વચ્ચે વિવાદ અને ઘર્ષણની ઘટના એક દુઃખદ ઘટના બને છે. વિદ્યાધામમાં આવી ઘટના ન બનવી જોઈએ. તેનાથી પણ વધારે દુઃખદ બાબત એ છે કે લોકસભા ચૂંટણીની જાહેરાત પછી આવા પ્રકારની ઘટના અમદાવાદ યુનિવર્સિટીના કેમ્પસની અંદર બને છે, એની હોસ્ટેલની અંદર બને છે. તેના આધારે દેશ વિદેશની અંદર ફરી એકવાર ગુજરાતને બદનામ કરવાની કોશિશ અમુક ફેક્ટ ચેકરિયાઓ દ્વારા, કથિત તટસ્થ મીડિયાના ચોક્કસ વર્ગો દ્વારા થઈ રહી છે. પણ આવી કોશિશ કરી અને સરસ્વતી ધામને કટ્ટરતાના કેન્દ્રમાં ફેરવવાની જે કોશિશો થઈ રહી છે એની સામે આંખ આડા કાન શા માટે થઈ રહ્યા છે? આ ઘટના પાછળ એક મૌલવીની ઉશ્કેરણી જવાબદાર હોવાના દાવા થઈ રહ્યા છે, આરોપો થઈ રહ્યા છે. હોસ્ટેલના વિદ્યાર્થીઓ દ્વારા દર વર્ષે જે જગ્યાએ ગણેશોત્સવ મંજૂરી સાથે યોજાય છે ત્યાં જ namaz પઢવાની જીદ એ શા માટે? અને છેલ્લા 2-3 દિવસથી સ્થાનિક વિદ્યાર્થીઓ દ્વારા સમજાવટ કરવામાં આવી તો આક્રોશિત બની અને વિદેશી વિદ્યાર્થી દ્વારા સ્થાનિક વિદ્યાર્થીને લાફો ઠોકી દેવો. આ જે ઘટના છે એ ઘટના એ કોઈ નાની ઘટના નથી, કારણ કે આ ઘટના એક સંવેદનશીલ રાજ્ય ગુજરાતની અંદર બની છે. એમાં સૌથી મોટા શહેર અમદાવાદની અંદર બની છે. અમદાવાદની એ હોસ્ટેલની અંદર બની છે કે જ્યાં gujarat university જેવું વિદ્યાધામ છે, ત્યાં વિદ્યાર્થીઓ ભણતા હોય, ત્યાં આગળ આ પ્રકારની ઘટના બની છે. આ ઘટના ઘણા સવાલો છોડી જઈ રહી છે. એમાં સૌથી મોટો એક સવાલ એ છે કે એક દેશ, એક રાષ્ટ્ર, એક સમાજ એ આવી ઘટનાઓનો જવાબ એ તાત્કાલિક શા માટે શોધી શકતા નથી? ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ દ્વારા namaz પઢવાની કોઈ વિરોધ નહોતો, બસ યુનિવર્સિટી કેમ્પસમાં મંજૂરી વગર namaz પઢવાની સામેનો વિરોધ હતો. gujarat university એક શૈક્ષણિક સંસ્થાન છે, વિદ્યાધામ છે. આવી ધાર્મિક પ્રવૃત્તિઓ માટે લેખિત મંજૂરી શું લેવી જોઈતી નહોતી? ગુજરાત યુનિવર્સિટીમાં એસી રૂમને છોડીને બહાર કેમ્પસમાં મંજૂરી વગર namaz પઢવાનો પાછળનો જે આશય હતો એ આશય શું હતો, ઈરાદો શું હતો?
વિદેશી વિદ્યાર્થીઓને પણ ગમે ત્યાં નમાઝથી ખલેલ પડે નહીં તેના માટે મસ્જિદમાં namaz પઢવા માટે જણાવાયું હતું, પરંતુ આનું પાલન શા માટે કરવામાં ન આવ્યું? યુનિવર્સિટી કેમ્પસની જાહેર જગ્યાએ namaz પઢવાના સ્થાને મસ્જિદમાં જઈ અને namaz પઢવાની વિનંતી કરનારને લાફો મારવા જેવું કૃત્ય એ શું ફોજદારી ગુનો નથી બનતું? આ વાતની નોંધ કેટલાક મીડિયા જૂથના અહેવાલમાં કેમ લેવાઈ નથી અથવા તો તેને ડાઉનપ્લે શા માટે કરવામાં આવી છે કે જેનાથી આખી ઘટના બની, આખી વાત વણસી? રમઝાનમાં તો મસ્જિદમાં જ namaz પઢવાનો આગ્રહ હોય છે, તો આનું પાલન કરવાના સ્થાને યુનિવર્સિટી કેમ્પસમાં namaz પઢીને વિવાદ ઊભો કરીને ગુજરાતને બદનામ કરવાનું આ કોઈ રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરે ઘડાયેલું ષડયંત્ર તો નથી ને? તપાસ થવી જોઈએ. વિદેશી વિદ્યાર્થીઓની પાછળ આતંકી કટ્ટરપંથી નેટવર્કનો દોરી સંચાર તો નથી ને? તપાસ થવી જોઈએ. શૈક્ષણિક સંસ્થાનોને કટ્ટરતાના કેન્દ્રો બનાવવાની હરકતને કોઈ સંગઠન, કોઈ વ્યક્તિ અથવા તો કોઈ નેટવર્કે ધાર તો નથી આપી રહ્યું ને? તપાસ થવી જોઈએ આની. વિનંતી કરનારને લાફો મારનાર અફઘાની અને hindu એના ડીએનએ એક સાબિત થાય તેવી આ કોઈ હરકત નથી. યુનિવર્સિટી પ્રશાસનની લેખિત મંજૂરી વગર namaz અદા કરાય તો આવા વિદેશી વિદ્યાર્થીઓને તાત્કાલિક તડીપાર કેમ ન કરવા જોઈએ અને આના ઉપર રાજકારણ શા માટે ચાલવું જોઈએ? કોઈ પાર્ટીના નેતા એ એમના માટે સિમ્પથી બતાવે, મામલો એ વ્યવસ્થાનો છે તો વ્યવસ્થાના મામલાને વ્યવસ્થા તરીકે લેવો જોઈએ, એની ઉપર રાજકારણ શા માટે ખેલાઈ રહ્યું છે? દિવાલો પરની અરબી ઉર્દુ લખાણોની મંજૂરી શું લેવામાં આવી હતી? આ લખાણો શું છે, એનો અર્થ શું છે એ તારવવાની કોશિશ કેમ નથી થઈ રહી? અફઘાની વિદ્યાર્થીઓ પર એફઆઈઆર કરીને તેને જેલ ભેગો કરી અને કઠોર સજા કેમ ન થવી જોઈએ? શું અફઘાનિસ્તાનમાં કોઈ સ્થાનિક કે વિદેશી બિન muslim કોઈ પણ કારણસર ત્યાં ગયો હોય અને આ પ્રકારની હરકત કરે તો એને શું સજા મળે? hindu વિદ્યાર્થીઓ માત્ર એટલું જ કહે છે કે આ namaz પઢવાની જગ્યા નથી, તમારા રૂમોમાં જાઓ અને namaz માટે અલગ રૂમની માગણી કરો. આમાં ગુસ્સે થવા જેવી શું વાત હતી એ હજુ કોઈને સમજાતી નથી. તેની સાથે hindu વિદ્યાર્થીઓને પણ હનુમાન ચાલીસા અને ગીતા વાંચન અથવા તો અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ માટે રૂમની ફાળવણી થવી જોઈએ.
જો આ દેશને સેક્યુલર ગણાવવામાં આવતો હોય તો આ દેશની અંદર કોઈ એક સમુદાયને વિશેષ અધિકાર શા માટે? શા માટે જાહેર વ્યવસ્થાની અંદર મંજૂરી વગર ધાર્મિક પ્રવૃત્તિઓ થાય? ધાર્મિક પ્રવૃત્તિઓ કરે તો એની મંજૂરી લે, વ્યવસ્થા મંજૂરી આપે તો ધાર્મિક પ્રવૃત્તિઓ કરે. સીધી સરળ આટલી વાત છે. જો આટલી વાત સમજી ન શકતા હોય તો એની સામે કાર્યવાહી એ થવી જોઈએ એવી લોક લાગણી છે.